તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદના ઇખ્ખર ગામના આદિવાસી સમાજનો તીખો સૂર. ઇખ્ખર ગામથી ટેમ્પો ભરીને આવેલા લોકોએ કહ્યું, ગટર નહીં સાફ કરો તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ભરૂચ જિલ્લા આમોદ તાલુકાના ઇખ્ખર ગામના આદિવાસીઓ અને પછાત વર્ગના લોકો આજે ન્યાયની માંગ લઈને તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીના પગથિયે ચીમકીના સ્વરે પહોંચ્યા. ચારથી પાંચ મહિનાથી ગામમાં ઉભરાતી ગંદી ગટરના કિસ્સાઓથી દુર્ગંધ હવે ગામની હદ વટાવી સરકારી તંત્રના નાક સુધી પહોંચી ગઈ છે, છતાં અધિકારીઓ મૌન ધારણ કરી બેઠા છે. નવરાત્રી જેવા તહેવારોમાં પણ અમે તેમને વારંવાર રજૂઆત કરી હતી, પરંતુ તેઓ આંખ આડા કાન કરીને અમારી રજૂઆતને ધ્યાને લેતા ન હતા. આક્રોશિત આદિવાસી લોકોએ તાલુકા પંચાયત કચેરી સમક્ષ એક તીર એક નિશાન, આદિવાસી એક સમાન તથા જય આદિવાસી જય જોહાર જેવા સૂત્રોચ્ચાર કરી આખું કચેરી પ્રાંગણ ગુંજાવી દીધું હતું. જો તાત્કાલિક ગટરનું નિરાકરણ નહીં આવે તો ઇખ્ખર ગામનો આદિવાસી સમાજ ઉગ્ર આંદોલન કરશે, પછી તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. સ્થાનિક આદિવાસી આગેવાન મિતેશ નટવર વસાવાએ કડક શબ્દોમાં જણાવ્યું કે સરપંચ અને તલાટી ગામના અન્ય કામોમાં પોતે માણસો લાવે છે, પણ અમારી ગટર સાફ કરવા માટે અમારી પાસે જ મજૂરો માંગે છે. તો શું હવે ગામના ગંદા પાણીની જવાબદારી પણ આદિવાસી લોકોની છે? આ ઉપરાંત ગામના ડેપ્યુટી સરપંચ રજનીકાંત પરમાર પર પણ ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે કે તેઓ આદિવાસી અને પછાત વર્ગના લોકો સાથે દૂર અને ભેદભાવપૂર્વક વર્તન રાખે છે. વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો છતાં પણ આજ સુધી ગટરનું સમાધાન ન આવતા આખરે ઇખ્ખર ગામના લોકોના સહનશીલતાનો કાંઠો તૂટી ગયો હતો. આદિવાસી સમાજનો એક જ અવાજ, વિકાસના ગીતો ગાતા નેતાઓ અમારી ગટરમાં ઝાંખો કરીને આવે તો ખબર પડે કે વાસ્તવિક ભારત ક્યાં છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
નામ?
મારું નામ વસાવા મિતેશ નટવર. ઇખર ઇખર ગામમાંથી હું આવું છું, વસાવા ગોડાઉન ફળિયામાંથી.
ક્યાંથી આવો? શું પ્રોબ્લેમ છે?
સાહેબ, એમાં એવું છે કે છેલ્લા ચાર પાંચ મહિનાથી અમારા ફળિયામાં જે ગટર છે એ ગટર ઉભરાય છે. તો આ ગટરનું પાણી અમારા આખા ફળિયામાં જ નીકળે છે અને ગંદકી થાય છે. એ ગંદકીના કારણે અમે ગ્રામ પંચાયતમાં અરજી લઈને ગયા. પહેલી અરજી અમે ત્રેવીસ નવ પચીસના રોજ અમે ગ્રામ પંચાયતમાં આપી, સરપંચ સાહેબને આપી. તો સરપંચ સાહેબે અમને એવું કીધું કે તમારી પાસે એ તમારી ગટર બ્લોક થઈ ગઈ, તો તમારી પાસે કોઈ પ્રેશર મશીન છે? પ્રેશર મશીન હું તમને આપું, પણ તમારી પાસે બે માણસો હોય તો અમને કહો.
તો અમે કીધું કે સારું સાહેબ, માણસો હશે તમે કહીશું. અને પછી બીજા બીજી ઓક્ટોબરે ગામ સભા આવી, તો ગામ સભામાં પાછી અમે ગામ સભામાં રજૂઆત કરી અને તે વખતે અમે ડેપ્યુટી સરપંચ અને તલાટી સાહેબને એવું મૌખિકમાં રજૂઆત કરી કે સાહેબ, અમારું કોઈ બી કામ હોય તો અમારે માણસો જાતે લાવવાના રહેશે અને અમારા ગામના બીજા કોઈ બી વોર્ડમાં કે બીજા કોઈ ફળિયામાં કામ હોય તો તમે સરપંચ અને તલાટી ભેગા થઈને માણસો લાવીને કરાવો. અને હમણાં હાલમાં અમારા બસ સ્ટેન્ડ પર જે આ સ્ટેટ લાઇનનું કામ થયું ત્યાં ઘરે ડેપ્યુટી સરપંચને છ માણસો મળ્યા, તો અમારા ફળિયામાં ગટર કામ ગટરના કામ માટે બે માણસો કેમ નથી મળતા? કેમ અમે આદિવાસી લોકો છે, પછાત વર્ગ છે, એટલે અમારે જાતે જ કામ કરવાનું? આ પંચાયતનું કામ બી અમે જાતે કરીશું હવે? અને મારી બાળકી હમણાં દસ મહિનાની થઈ, હવે એને બહાર મારે રમવા કાઢવી હોય તો કઈ રીતે કાઢું? ઘરમાં જ રાખવાની મારે. પ્લસ મારી ત્રણ ભાણકીઓ છે, એમની સ્કૂલ જવું હોય તો. અને હાલમાં જ હમણાં એક વૃદ્ધ માસી બીમાર થઈ ગયા, એમને આ એમના જ ઘરમાં જ પોતે ગટરનું પાણી નીકળે, તો હવે એમનું કંઈ થશે તેની જવાબદારી કોણ લેશે?
તમે અહીંયા શું કામ આવેલા છો?
અમે અહીંયા જો પંચાયતને અમે અરજી અરજી આપીને થાકી ગયા. હવે પંચાયતની ઓસી લઈને અમે ટીડીઓ સાહેબને અને મામલતદાર સાહેબને અરજી આપવા, આવેદનપત્ર આપવા આવેલા છે. અને ટીડીઓ સાહેબને હો અને મામલતદાર સાહેબને હો મારી નમ્ર વિનંતી છે કે આ અમારી બાબત છે, અમારી જે સમસ્યા છે એને ગંભીર રીતે લઈ અને અમારી ગટરનું જે સમસ્યાનું છે એનું નિરાકરણ કરે એવી અમારે એમને નમ્ર વિનંતી છે.